હા હા, વિડીયો ચાલુ છે. આ સાહેબ ધમકી મારે એક વિડીયો ઉતારો કેવું કરો. આ સાહેબ એમ ધમકી મારે. ગાડી ઓનલી પટ્ટાની અંદર છે. આ હોસ્પિટલની ફાઇલ છે મારી પાસે. મારે ઇમરજન્સીમાં બીજી જગ્યાએ શિફ્ટ થવાનું છે સાહેબ. જોઈ લ્યો, પટ્ટાની અંદર ગાડી છે, જોઈ લ્યો.
પીળો પટ્ટો છે.
હે?
પીળો પટ્ટો છે.
તમે જોવો, આ ફાઇલ તમને સાહેબ દેખાડું. મારે હોસ્પિટલની ફાઇલ બીજી ઓફિસમાં, મારે અટાણે દવાખાને શિફ્ટ થવાનું છે. તમારો મેમો હું ભરી દઉં? જલ્દી છૂટો કરો. હાલો, આ સાહેબ છે, આ હોસ્પિટલની ફાઇલ છે. આ ભાઈ અહીંયા લોક મારીને વયા ગયા છે. આ લાઈવ હોસ્પિટલની ફાઇલ, આ હોસ્પિટલની ફાઇલ છે. આ રાજકોટ સિટી પોલીસ, આ આજની તારીખ, આ આજનો રિપોર્ટ.
અને ડોહી બેઠા છે હજી.
અને આ ડોહીમાં બેઠા ઇમરજન્સીમાં બીજી હોસ્પિટલે શિફ્ટ થવામાં, આજનો રિપોર્ટ. અને આ સાહેબ છે, જવાબ દે છે, ફાઇન ભરી દો. હજી લોક મારો ખોઈલો નથી ગાડીનો.
લાવો લાયસન્સ આપો.
હે, આપું. જો આ ગાડીવાળા સાહેબ, શું નામ તમારું?
શું નામ તમારું?
જસ્મીનભાઈ ઘેટિયા. આ ગાડી આ ડોહીમાં પડ્યા છે અહીંયા. આજે આ ખોલો સાહેબ, હું ક્યાં તમને ના પાડું છું? આ ખોલો તો ખરા. મેં ક્યાં તમને દંડની ના પાડી સાહેબ?
ખુલી જાય.
હા, ખોલ દો, ખોલ દો. હાલો, આ માજી પડ્યા, ઇમરજન્સીમાં લઈ જવાના છે. હજી આ કોઈ લોકો જવાબ નથી દેતા. હજી જો ગાડીનો લોક લાગેલો છે એમાં હજી આ
કે ભાઈ, ટાયરમાં ખાલી લો કે ગાડી ખુલ્લી.
હા, પણ આ ખોલી દ્યો, પણ ખોલી દ્યો. આ માજીને લઈ જવાના મારે ઇમરજન્સીમાં, તમે સમજો હો.
તો એ માજીને બેવડાવી દો ગાડીમાં. હું તમને એ તો કહું, તમે સમજતા
હા, પણ આ ખોલો ગાડી. ક્યારનો હું તમને રિક્વેસ્ટ કરું છું, તમે કેટલી વાર લગાડી? આ લાઈવ વિડીયોમાં મારી પાસે છે પ્રૂફમાં.
અમે ક્યાં તમને ગારાગારી કર્યું? તમને કઈ કીધું? તમને બીજું કઈ કીધું? ગાડી ખોલી બેવડાવી દો અને હું તમે જાતા એટલે હું હમણાં લોક ખોલી નાખું.
બે
હું તમને કે કાંઈ કીધું?
હા હા. ક્યાં હતું? ના ના, એ તો ઓલું છે. 84600 પૂરા, 66800 પૂરા, 66800.